Soch News, एक नई सोच के साथ।
ઔદ્યોગિક વિસ્તાર નિમરાણી સ્થિત શ્રી ગણપતિ ઇન્ડસ્ટ્રીઝ ટાયર ફેક્ટરીમાં બોઈલરમાંથી નીકળતી વરાળના કારણે ત્રણ કામદારો ખરાબ રીતે દાઝી ગયા હતા, જેના કારણે કામદારોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. ગંભીર રીતે ઘવાયેલા મજૂરોમાં મિથુરામ પિતા કૈલાશ, ઉંમર ત્રીસ, રહેવાસી ખાર, જિલ્લા ખરગોન, અજય પિતા મોતીરામ, ઉંમર બાવીસ, ખારનો રહેવાસી અને સુમેર પિતા મલસિંહ, વય પિસ્તાલીસ, નિવાસી નિમરાણી જેઓ અહીં આવ્યા હતા. શ્રી ગણપતિ ફેક્ટરીમાં રાબેતા મુજબ કામ ચાલુ હતું. તે દરમિયાન બપોરે એક વાગ્યાની આસપાસ બોઇલર મશીનમાંથી વરાળ નીકળવાથી ત્રણ કર્મચારીઓ ખરાબ રીતે દાઝી ગયા હતા અને તેમને તાત્કાલિક ધામનોદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપી ઇન્દોર રિફર કરવામાં આવ્યો હતો. બીજી તરફ ખરગોન જિલ્લાના નિમરાણી વિસ્તારમાં જ્યારે પણ અકસ્માત થાય છે ત્યારે ઘાયલોને કસરાવાડ અથવા ખરગોન જિલ્લામાં લઈ જવાને બદલે ધામનોદના સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવે છે અને મામલો સફેદ કરે છે. ગંભીર રીતે ઘવાયેલાઓને બપોરે બે કલાકે ધામનોદની હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અગાઉ પણ નિમરાણી ઔદ્યોગિક વિસ્તારમાં એક ટાયરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. કોઈપણ પ્રકારની સુરક્ષાની વ્યવસ્થા. હવે જુઓ, આ સમાચાર પ્રસારિત થયા બાદ સરકાર આ વિસ્તારમાં ટાયર કંપનીના સંચાલક સામે શું કાર્યવાહી કરે છે.